અમદાવાદના વ્યસ્ત ગણાતા નહેરુનગર સર્કલ નજીક આવેલા રાધેશ પેઇંગ ગેસ્ટની બહારથી એક દ્વિચક્રી વાહનની ચોરી થવાની ઘટના સામે આવી છે. પાર્ક કરેલા અનેક વાહનોની ચકાસણી કર્યા બાદ એક અજાણ્યો યુવક બનાવટી ચાવીનો ઉપયોગ કરી સરળતાથી વાહન ચાલુ કરી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ બનાવની વિગતો મુજબ, ચોરી કરનાર યુવકે પ્રથમ પાર્કિંગમાં રહેલા જુદા જુદા વાહનોનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તેણે એક ચોક્કસ વાહનને નિશાન બનાવી પોતાની પાસે રહેલી બનાવટી ચાવી વડે તેનું તાળું ખોલી તેને ચાલુ કરી દીધું અને પળવારમાં ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ વિસ્તારમાં વાહન ચાલકોમાં આ ઘટનાને પગલે ચિંતાનો માહોલ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે આ જ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પાર્ક કરેલા વાહનોમાંથી બળતણ એટલે કે પેટ્રોલની ચોરીના બનાવો પણ વધી રહ્યા છે. વારંવાર બનતી ચોરીની ઘટનાઓને કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે સીસીટીવી દ્રશ્યોના આધારે આરોપીને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવી છે.